टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
શિયાળો, ઉનાળો અને ચોમાસું, આપણે ત્યાં ઋતુઓને ત્રણ ભાગમાં વિભાજિત કરવામાં આવેલી છે. પરંતુ હવે ગ્લોબલ વોર્મિંગની ઇફેક્ટ અને અલ નીનોની અસરના કારણે હવામાનમાં મોટા ફેરફારો થઈ રહ્યા છે અને તેની અસર પણ આપણને જોવા મળી રહી છે. સામાન્ય રીતે નવરાત્રિના દિવસોમાં બપોરના સમયે ગરમી અને રાત્રિના સમયે ઠંડક પ્રસરતી હતી, પરંતુ હવે સિસ્ટમ ચેન્જ થઈ ગઈ છે. ઘણી જગ્યાએ નવરાત્રિમાં પણ વરસાદ વરસી રહ્યો છે અને તેના કારણે ખેલૈયાઓની મજા બગડી છે. ઘણી જગ્યાએ એટલો મુશળધાર વરસાદ વરસ્યો છે કે રસ્તા પણ ધોવાઈ ગયા છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદના કારણે જનજીવન પર માઠી અસર થઈ છે. ડાંગમાં 10 ઇંચ જેટલા અતિ ભારે વરસાદના કારણે નદીઓ ગાંડીતુર થઈ છે. લોકોને નદી નાળા પરના કોઝવે અને નદી કાંઠે ન જવા માટે સૂચના પણ આપી દેવામાં આવી છે. ડાંગના માછલી ખાતર ગામ નજીક પૂર્ણા નદી બે કાંઠે વહી રહી છે અને આ નદીના ધસમસતા પ્રવાહમાં ટ્રક સહિતના વાહનો ફસાઈ ગયા. આ ટ્રકને પૂર્ણા નદીના કાંઠે પાર્ક કરવામાં આવેલો હતો, પરંતુ અચાનક જ વરસેલા વરસાદ અને નદીમાં આવેલા પૂરના કારણે ટ્રક પાણીમાં ગરકાવ થઈ ગયો. તો બીજી તરફ લોકોના મકાનો અને દુકાનો પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. નદી કાંઠાના વિસ્તારોમાં લોકોના ઘરો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. બીજી તરફ ડાંગના વઘઈ તાલુકાના બાજ ગામે ખાડીપુરે લોકો માટે વિકટ પરિસ્થિતિ ઊભી કરી છે. અહીં રસ્તા તૂટી ગયા છે. આ દ્રશ્યોમાં તમે કુદરતે વેરેલા વિનાશને જોઈ શકો છો. સાપુતારાથી વઘઈ અને વઘઈથી આહવા તરફના રસ્તાના દ્રશ્યો કુદરતી આફતનો ચિતાર દર્શાવે છે. લોકોના શૌચાલયો અને મકાનો પૂરના ધસમસતા પ્રવાહમાં તણાઈ ગયા છે. બાજ ગામના 7થી 8 મકાનોમાં મોટા પાયે નુકસાન થયું છે. તો બીજી તરફ બાજ ગામની શાળામાં મોટા પાયે નુકસાન થયું છે. શાળાની દિવાલ તોડીને પાણી અંદર ધસી આવ્યું, જેના કારણે સ્કૂલના વર્ગખંડો પાણીથી ભરાઈ ગયા. શાળાની અંદર હવે ફક્ત પાણી અને કીચડનું સામ્રાજ્ય છે.
અચાનક મારી શાળામાં અમે સમયસર આવ્યા અને આવીને જોયું તો શાળાની દિવાલ ધરાશયી થઈ ગઈ છે, ટોયલેટ બાથરૂમ વહેણમાં વહી ગયું છે અને શાળાના ઓરડાઓમાં પણ પાણી ભરાઈ ગયું હોવાથી પાઠ્યપુસ્તકો બાળકોના બોળાઈ ગયા છે અને જે બેસવા માટે આસન હતા એ આસનો, બધી સાધન સામગ્રીનું નુકસાન ઘણું થયું છે. તો અમારા માટે, અમારા બાળકો માટે કંઈક જરૂરિયાત વહેલી તકે સુવિધા મળી જાય એ માટે હું આપને વિનંતી કરું છું.
તો બીજી તરફ અતિભારે વરસાદના કારણે જિલ્લા વહીવટીતંત્ર પણ હરકતમાં આવી ગયું. ઘણી જગ્યાએ ભૂસ્ખલન જેવી ઘટનાઓ બનતા રસ્તા ક્લિયર કરવામાં આવ્યા હોવાનો તંત્રએ દાવો કર્યો છે.
આહવાથી વઘઈ સુધીમાં અત્યારે મૂળચોંડ અને બીજા નાના મોટા બે ચાર જગ્યા ઉપર પથ્થરો પડવાની કે રસ્તા ધોવાની જે ઘટના બની હતી, ત્યાં અત્યારે સાઇટ ક્લીન કરી દેવામાં આવી છે અને વાહનોની અવરજવર ચાલુ થઈ ગયેલી છે.
તો આ તરફ પોતાની સુંદરતાના કારણે જાણીતા ગીરા ધોધે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. ગીરા ધોધનું આ સ્વરૂપ નિહાળવા પ્રવાસીઓ દૂર દૂરથી પહોંચે છે, પરંતુ સાવચેતીના ભાગરૂપે વહીવટીતંત્ર દ્વારા ધોધની નજીક કોઈને પણ જવા દેવામાં આવી રહ્યા નથી. આ તરફ અંબિકા અને પૂર્ણા નદીમાં આવેલા પૂરના પગલે નવસારી જિલ્લાના 20 જેટલા ગામોને એલર્ટ કરી દેવાયા છે. અંબિકા નદીમાં ઘોડાપૂર આવતા નદીએ પોતાની ભયજનક સપાટી વટાવી છે અને તેમાં 10 જેટલી ભેંસો તણાઈ ગઈ. આ દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે ભેંસો કેવી રીતે તણખલાની જેમ પૂરના પ્રવાહમાં તણાતી જોવા મળી રહી છે. અંબિકા નદી બે કાંઠે વહી રહી હોવાના કારણે અહીંનું તંત્ર અને સ્થાનિક નેતાઓ પણ એક્શનમાં આવી ગયા છે. સ્થાનિક ધારાસભ્ય નરેશ પટેલે દાવો કર્યો કે અનેક લોકોને સલામત સ્થળે લઈ જવામાં આવ્યા છે.
સમગ્ર ડાંગ જિલ્લામાં ખૂબ જ વરસાદ પડવાના કારણે અંબિકા નદીમાં પાણી ખૂબ વધી રહ્યા છે. જે જગ્યા પર આપણે ઊભેલા છે એ ટેલ વિસ્તાર છે. 136 કિલોમીટરની લંબાઈની આ નદીનો કરંટ છેલ્લે અહીંયા એનો એન્ડ હોય છે. એના કારણે ગોલ જેવું ફળિયામાં અત્યાર સુધીનો અનુભવ બોલે છે કે મોટાભાગે પાણી ફરી વળે. આજે સવારમાં જ સમાચાર મળતાની સાથે તંત્રને એલર્ટ કરી દીધું છે. અનેક લોકોને બહાર સ્થળાંતર કરાયું છે.
એક તરફ નવરાત્રી ચાલી રહી છે, ગરબા રમવાનો લોકોને હરખ છે, તો બીજી તરફ દક્ષિણ ગુજરાતમાં વરસાદે ભારે તબાહી મચાવી છે. આવો વરસાદ જોઈને લોકો હવે એક જ પ્રાર્થના કરી રહ્યા છે કે મેઘરાજા હવે ખમૈયા કરો.